Bagaras શહેરની મારુતિનગર સોસાયટીના રહીશો ખરાબ રસ્તાઓ અને વરસાદી પાણી ભરાવાથી પરેશાન છે. આ સમસ્યાને કારણે સ્થાનિકો, ખાસ કરીને મહિલાઓને અવરજવરમાં ભારે મુશ્કેલી પડી રહી છે. સ્થાનિક મહિલાઓએ આ મામલે અનેક વખત નગરપાલિકામાં રજૂઆત કરી હોવા છતાં કોઈ ઉકેલ ન લાવવામાં આવતા તેમણે આમ આદમી પાર્ટીના નેતા કાંતિભાઈ સતાસિયાને રજૂઆત કરી હતી. આ સમસ્યાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને કાંતિભાઈ સતાસિયાએ પોતે સોસાયટીની મુલાકાત લીધી અને સ્થાનિકો સાથે વાતચીત કરી હતી.
મારું નામ બાજરિયા વૈશાલી છે. અહીંયા ખાડાઓ છે, રસ્તાઓ ખરાબ છે. કેટલા સમય સમયથી આ સોસાયટી બંધાણી છે, પણ કોઈ રોડ સામું જોતું નથી. અમારો હાથ ભાંગી ગયો છે, આ કોની જવાબદારી? કોઈ સામું જોતું નથી અહીંયા ને કોઈ રસ્તા સામું કંઈ જોતું નથી. લોકો બહુ સારી રીતે હેરાન થાય છે.
કેટલા સમયથી આવી સમસ્યા છે?
વીસ વર્ષથી સોસાયટી બંધાણી છે, પણ હજી રોડ થયો નથી.
તમારી રજૂઆત શું છે?
અમારે બસ આ રોડ બનાવવાની એ જ રજૂઆત છે.
અહીંયા કેટલા સ્થાનિક લોકો રહે છે?
ઘણા બધા રહે છે લોકો, આખી સોસાયટી ભરચક થઈ ગઈ છે, પણ રોડ થતો નથી.
બીજી શું શું સમસ્યા છે?
બસ આ રોડ બની જાય એ જ અમારી સમસ્યા છે.
શોભનાબેન પરમાર છું, ગામ બગસરા છે. ને અમારી સમસ્યા એ છે કે દર વખતે ખોદીને વ્યા જાય છે ને આ જ હાલત મૂકીને વ્યા જાય છે, પછી કોઈ જોવાય નથી આવતું.
કેટલા સમયથી આવી સમસ્યા છે?
આ તો દસ દિવસથી છે. પેલા ગટરના ભૂંગળા નાખ્યા ત્યારે આ જ સમસ્યા હતી અમારે. ત્યારે પછી અમે નગરપાલિકાએ ગયા હતા, પછી લોકો ટાસોડો નાખ્યો હતો.
ઈ અમે હાથે નાખી હતી બધા.
એ નાખીને વ્યા ગયા ને અમે લોકો આ બધે પાછળ પછી એમ.
તો તમારી શું રજૂઆત છે?
અમારી એ જ વાત છે કે અમને આ નટર ગટર ખોદી છે, એમાં નાના ભૂંગળા નાખ્યા છે, કનેક્શન આપી દે ને પછી આ રોડ છે એ પાકો બનાવી દે.
ઓકે.
દસ દિવસથી આ રોડ ખોદ્યો છે અમારા શેરીમાં, પણ ગારો એટલો છે ને કોઈ હાલી જ નથી શકતું, એકાબીજાને ઘરે કોઈ જઈ નથી શકતા, એટલો ગારો છે.
કોઈને રજૂઆત કરી હતી? કોઈને રજૂઆત?
રજૂઆત હજી નથી કરી અમે.
રજૂઆત હજી અમે જ કરી.
કે આઠમ પછી રોડ રિપેર કરી જાવ, હજી આવ્યા નથી.
એટલે પાણીના ગટર ખોદીને લાઈન નાખી છે, પણ કનેક્શન નથી દીધા છે અમને એમ.
આઈટમ વહી ગઈ એને.
બીજી શું સમસ્યા છે?
બીજી તો રોડ બનવાની છે એમ.
રોડ સરખો કરી દઈએ.
દર વખતે.
વીડી ગોંડલિયા, બગસરા.
કે આ વિસ્તાર કયો છે ને શું છે સમસ્યા?
આ છે ગોકુળપરા સાઠ ફૂટ રોડ. આ બધે રોડ નવા ખોદી ખોદીને વ્યાઈ ગયા છે. અત્યારે ચોમાસું છે, દરેક માણસોને બહુ તકલીફ થાય છે. પાણીના કનેક્શનો ખોદીને ગયા છે ને એ કામ કરવા આવે છે ને વરસાદ આવે છે એટલે એને એનું કામ થતું નથી, એવું છે.
અહીંયા કેટલા લોકો વસવાટ કરે છે?
અહીંયા તો હજારો માણસો રહે છે.
તો તમારી શું રજૂઆત છે?
વેલાહેર થાય એ બીજું શું, માણસની યાતના ઓછી ભોગવવી પડે. અત્યારે આ ગારામાં કોઈ સામાન લઈને જઈ શકતા નથી, એટલે વેલાસર થાય એવું કરો.
છે અને આ વિસ્તાર કયો છે, સમસ્યા શું છે?
હવે મારું નામ ભાવિકા હિરેનભાઈ સિકોત્રા છે. હવે આ સાઠ ફૂટનો બગસરામાં રોડ કહેવાય છે, એમાં અંદર જે પ્રોબ્લેમ છે એ બધી ગારાની છે, જ્યાં રોડ બન્યો નથી. કુંડી અને નળ વ્યવસ્થા એ આવી ગઈ છે, પણ હજી રસ્તાનો કોઈ નિકાલ થયો નથી. એના માટે અમને રોજિંદી જે વપરાશમાં હોય એમાં બધી બહુ તકલીફ પડે છે, જેવું કે શાકભાજી લેવું, દૂધ લેવું, દહીણા દળાવવા જવા, સ્કૂલમાં છોકરાઓને લેવા મૂકવા જવા, એ બધા એમાં બહુ પ્રોબ્લેમ પડે છે. અને ગારો એટલો બધો છે ને કે તમે ભૂલે ચૂકે જો પકડા વગર હાલ્યા ને તો તમારો પગ ભાંગે એ વાત નક્કી છે એમ, એટલો બધો ગારો છે. એટલે કોઈ હજી કાંઈ રોડની કાર્યવાહી કરી નથી. આજે કુંડી કરી અને કેટલા કદાચ ત્રણ ચાર મહિના થઈ ગયા હશે, પણ હજી કોઈ છે ને રોડની કાંઈ વ્યવસ્થા કરી નથી કે અંદર કાંઈ એવી ટાઇલ્સ નથી નાખી કે હાલો આપણને ગારામાં રાહત મળે એમ.
છે.
રાજેશ ચૌહાણ, મારુતિ ધામ સોસાયટી, સાઠ ફૂટ રોડ. અહીંયા ઘણા છેલ્લા ઘણા સમયથી રોડના કામ બાકી છે અને નળની લાઈનો ખોદીને જતા રહ્યા છે, અધૂરા કામ મૂકીને જતા રહે છે. ક્યારેક અહીંયા ચાલુ હોય, ક્યારેક બીજા વિસ્તારમાં જતા રહે છે, કાલ ચાલુ કામ છોડીને. અને અત્યારે ચોમાસામાં વરસાદના હિસાબે ઘણી બધી તકલીફો પડી રહી છે રહીશોને. જો આમાં કોઈ ન કરે ભગવાનને કોઈ બીમાર પડ્યું અથવા તો ઇમરજન્સી પરિસ્થિતિ આવી તો અહીંથી નીકળવું મુશ્કેલ બનાવ્યું છે.
લઈ જવાય એમ જ નથી.
બસ હવે ઝડપથી આ કામ શરૂ કરે અને અમને સુવિધા પૂરી પાડે તો નગરપાલિકાનો આભાર.
આમ આદમી પાર્ટી અમરેલી જિલ્લા લોકસભા ઇન્ચાર્જ. બગસરા તો અમારી કર્મભૂમિ કહેવાય. બગસરા તાલુકા પંચાયતનો પ્રમુખ હું રહી ચૂક્યો છું. એપીએમસી માર્કેટિંગ યાર્ડમાં સટમ હું ચેરમેન રહી ચૂક્યો છું. બગસરાની વેદના આજે સવારે મને બે ત્રણ જણાના ફોન આવ્યા, વિડીયો આવ્યા કે આ વિસ્તારના તમે રસ્તા જુઓ. તો આજે હું નિરીક્ષણ કરવા આવ્યો કે રસ્તા ખરેખર કેટલા ખરાબ છે. તો નગરપાલિકાના આ સત્તાધીશો સારા રસ્તા છે, પાકા રોડ છે, સારા રોડ છે એને ખોદી નાખે છે અને નવા બનાવે છે. તો આ રસ્તા અને દેખાતા નહીં હોય. મેં આગળ મુલાકાત લીધી મારુતિ ધામ, એમાં તો બધા વિકાસ ફંડ આજ ભર્યોના દોઢથી બે વર્ષ થવા આવ્યા છે. વિકાસ ફંડ ભર્યા પછી પણ આ લોકોને આ રોડ ક્યારે કરવા આવે છે એ મને કંઈ સમજાતું નથી. આ લોકોના રહીશો અત્યારે સાથે છે. મારુતિ ધામ છે, વંદના, આ ચાર સોસાયટી અહીંયા આવે છે. સાઠ ફૂટનો રોડ છે.
મારુતિ
માતૃ માતૃશક્તિ, વંદના, પછી મારુતિ ધામ ને ચોથી કઈ
શક્તિ, મારુતિ ધામ, મારુતિ દર્શન.
મારુતિ દર્શન. આ ચાર સોસાયટી છે એના રહીશો છે અહીંયા. આ મીડિયાના માધ્યમથી લાઈવ કરીને બતાવ્યું હતું કે આ વિસ્તારની શું સ્થિતિ છે. અહીંયા બહેનો પણ સાથે છે. અમારા પણ એક કાર્યકર છે અને અમારા શહેરના પ્રમુખ છે કમલેશભાઈ બાજરિયા, એમના વાઈફ છે. એ હમણાં આ રસ્તા ઉપર પડી ગયા અને એમને ફ્રેક્ચર થયું, ઓપરેશન કરવું પડ્યું. આ કમલેશભાઈના વાઈફ છે. બેન બોલો.
હું અહીંયા ગાડી લઈને રસ્તા પર જતી હતી તો ગાડી પડી ગઈ સ્લીપ ખાઈને ખાડાને રસ્તાના કારણે, અને મારા હાથમાં ફ્રેક્ચર આવ્યું છે. તો આ જવાબદારી કોની લેવાની? રોડ બનતા નથી, તે ભરાઈ ગયા છે ફોર્મ બધા. લેડીઝો ઘણી વાર રજૂઆત કરી નગરપાલિકામાં, જેન્ટ્સોએ રજૂઆત કરી, પણ કોઈ ધ્યાન દેતું નથી. છોકરા સ્કૂલે જવું હોય તો સ્કૂલે જઈ શકતા નથી.
ઓકે.
હું કાંતિભાઈ સતાસિયા, લોકસભા ઇન્ચાર્જ, આમ આદમી પાર્ટી, અમરેલી જિલ્લો. બગસરા જે નગરપાલિકા છે, સારા રોડ જે ખોદી નાખે છે, ટકાઉ રસ્તા છે એને ખોદીને નવા બનાવે છે. તો આજે સવારથી વરસાદ બે દિવસથી ચાલુ છે, મને ઘણા ફોન આવ્યા કે આ વિસ્તારની અંદર કે રસ્તા એટલા બધા ખરાબ છે, દારૂ અને કાદવ કીચડ જે છે, કે તો આ રસ્તા એને પાકા કરવાના સપનામાં નહીં આવતા હોય કે દેખાતા નહીં હોય. આ વિસ્તારના જે ચૂંટાયેલા જે સભ્યો નગરપાલિકાના છે એને પણ નહીં ખ્યાલ આવતો હોય કે આ રસ્તા આપણા વિસ્તારમાં કાચા છે, તૂટી ગયેલા છે, કે આ રસ્તા ગટર ખોદી છે, આજે દસ પંદર દિવસથી આજે બોલવાનો ટાઈમ નથી અને રસ્તામાંથી રોડ કરવાના, તો હાજા રોડ છે ખોદીને નવા બનાવે છે, તો આ કાચા રોડ છે એને બનાવવામાં એને તકલીફ શું છે? ભ્રષ્ટાચારનો બોરિંગ આ નગરપાલિકામાં આંટો મારી ગયો છે, વહીવટ આખો ખાડે ગયો છે, નવા રોડ બનાવ્યા એ પણ તૂટી ગયા છે. તો મારી આ વિડીયોના માધ્યમથી હું વિનંતી કરું છું કે વહેલી તકે આ વિસ્તારના જે રોડ જે બધા કાચા છે એને તાત્કાલિક યુદ્ધના ધોરણે નવા બનાવે એવી વિનંતી અપીલ કરી વિરમું છું. વંદે માતરમ, ભારત માતા.